ગણેશ ચતુર્થીનો આગામી સાતમી ઓગસ્ટથી તહેવાર શરૂ થઈ રહ્યો છે, ત્યારે સાતમી ઓગસ્ટથી સત્તરમી ઓગસ્ટ દરમિયાન ગણપતિની મૂર્તિનું વિસર્જનથી લઈને દર વર્ષની જેમ આ વર્ષે પણ કુંડ બનાવવામાં આવશે. ત્યાં જ નગરજનોને ગણપતિની મૂર્તિનું વિસર્જન કરી શકે તેથી ઇકો ફ્રેન્ડલી ગણેશજીની મૂર્તિ માટે સાત ઝોનમાં લોકમાન્ય ટ્રોફી તેમજ એકાવન હજાર, એકત્રીસ હજાર તેમજ એકવીસ હજારના ઇનામો પણ આપવામાં આવશે. તેમજ અમદાવાદ શહેરના રોડ રસ્તા રિસર્ફેસ કરવાના કોર્પોરેશન દ્વારા ચારસોથી પાંચસો કરોડના ટેન્ડર બહાર પાડવામાં આવ્યા છે. ચોમાસા દરમિયાન જે પણ રોડ રસ્તા ખરાબ થયા છે તેને નવરાત્રી અને દિવાળી પહેલા રોડ રિસર્ફિંગ કરી અને હોટમિક્સ પ્લાન્ટ દ્વારા કામગીરી શરૂ કરવામાં આવશે. મોટાભાગના રોડના કામ નવરાત્રી પહેલા શરૂ કરી દેવામાં આવશે.
તહેવારોની શરૂઆત થઈ ચૂકી છે ત્યારે ગણેશ ચતુર્થીનો તહેવાર પણ ગુજરાતની અંદર ધામધૂમપૂર્વક ઉજવવામાં આવે છે. ચોથના દિવસથી દસ દિવસ માટે આ તહેવારની જ્યારે શરૂઆત થતી હોય ત્યારે અમદાવાદ મહાનગરપાલિકામાં દ્વારા ગણપતિજીના વિસર્જન માટે લગભગ અલગ અલગ ઝોનની અંદર એકાવન જેટલા કુંડ બનાવવામાં આવનાર છે. તદુપરાંત જ્યારે લોકો વિસર્જન માટે દાદાને વિસર્જન માટે મૂકવા જતા હોય નદી આપણે, ત્યારે એના માટે સાત સ્ટેજ જેટલા પણ બનાવવામાં આવ્યા છે અલગ અલગ ઝોનની અંદર. અને આગામી સમયગાળા દરમિયાન જે જે જગ્યાએ ઇકો ફ્રેન્ડલી ગણપતિજીની ઉજવણી થતી હોય તો મહાનગર દ્વારા લોકમાન્ય તિલક ટ્રોફી આપણે વાત કરીએ કે એનું પણ આયોજન કરવામાં આવ્યું છે. અમદાવાદ મહાનગરપાલિકાને પોતાનો ઇન હાઉસ આપણે વાત કરીએ કે હોટમિક્સ પ્લાન્ટ આવેલો છે, જેની અંદર પર ડે પચીસો ત્રણ હજાર ટન જેટલું ઉત્પાદન થઈ શકે છે. જે જે જગ્યાએ રોડ તૂટ્યા છે તેનું રીસર્ફેસિંગ કામ આ સનલાઇટ થતાં જ આવનાર દિવસમાં બે કે ત્રણ દિવસમાં ચાલુ થશે. તદુપરાંત ચારસોથી પાંચસો કરોડના ટેન્ડરના નવા રોડના વર્ક ઓર્ડર પણ અપાઈ ગયા છે. છેલ્લા બે વર્ષ દરમિયાન જે પણ રોડ હતા તેની આપણે વાત કરીએ કે ચકાસણી કરતા ત્યાં આગળ કોઈ પણ જાતની કમ્પ્લેન આવી નથી અને એક ગુણવત્તાસભર વાળા રોડ સિટીને મળે તે માટે આવનાર સમયગાળા દરમિયાન નવરાત્રી પહેલા તમામ જે રોડો છે એનું રીસર્ફેસિંગનું કામકાજ ચાલુ થઈ જશે.